નમસ્કાર દર્શક મિત્રો, સૌરાષ્ટ્રના જુદા જુદા જોવાલાયક સ્થળોની મુલાકાત આપણે લઈએ છીએ. તો ચાલો આજે હું તમને લઈ જાઉં છું ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાના શાણા વાંકિયા ગામમાં, જ્યાં વાંકિયા ગામની નજીક શાણાનો પ્રખ્યાત ડુંગર આવેલો છે. તેમના વિશે તો ઘણી બધી કથાઓ છે. તો ચાલો આપણે પહેલા ગૂગલ મેપ ઉપર તેમનું સ્થાન જોઈ લઈએ. દર્શક મિત્રો, અત્યારે આપ ગૂગલ મેપ ઉપર શાણા વાંકિયા શાણાના ડુંગરનું સ્થાન જોઈ રહ્યા છો. આપણે ધીમે ધીમે ગુજરાતમાં કઈ જગ્યાએ આવેલું છે તે તમે જોઈ શકતા હશો. ઉના સિટીથી 21 કિલોમીટર દૂર ટીંબી ગામ આવેલું છે. ટીંબી ગામમાં નદીના સામે કાંઠેથી વાંકિયા ગામ તરફ જવાનો રસ્તો આવેલો છે.
પરંતુ સાણા ડુંગરની આ ગુફાઓ વિશે ઇતિહાસમાં અનેક દંતકથાઓ પ્રવર્તે છે. એમ કહેવાય છે કે મહાભારત કાળમાં પાંડવોના ગુપ્તવાસ દરમિયાન પાંડવોએ આ ગુફાઓનું નિર્માણ કરેલું, તેથી આ ગુફાઓના નામ પાંડવોના નામ સાથે જોડાયેલા છે. સાણા ડુંગરની આ ગુફાઓમાં એક ગુફાનું નામ ભીમચોરી છે. તેના માટે એમ કહેવાય છે કે ભીમના લગ્ન આ ગુફામાં થયેલા હતા. સાથે સાથે બીજી એક ગુફાનું નામ હાથીખાનું છે. તેના માટે એવી દંતકથા છે કે ભીમ પોતાના હાથીઓ છે એ આ ગુફામાં રાખતો હતો.
નમસ્કાર દર્શક મિત્રો, આપણે જે શાણા વાંકિયા ડુંગરની વાત કરીએ છીએ તેમાં અત્યારે તમે જે જોઈ રહ્યા છો તે હાથીખાનું તરીકે ઓળખવામાં આવે છે. એક લોકવાયકા મુજબ એમ કહેવાય છે કે જ્યારે મહાભારતમાં જ્યારે પાંડવો અજ્ઞાતવાસમાં અહીં આવેલા હતા ત્યારે હાથીઓને રાખવા માટે આ જગ્યાનો ઉપયોગ કરતા હતા.
મિત્રો, જુદા જુદા ત્રણ પર્વતો પર અલગ અલગ ઘણી બધી ગુફાઓ અસ્તિત્વ ધરાવે છે. તેની વિશેષતાઓમાં દરેક પર્વત પર આવેલી ગુફાઓ સુધી પહોંચવા માટે આવવા અને જવા માટે રેલિંગ સાથેના પગથિયાઓ પણ કોતરેલા હતા. તેમજ દરેક ગુફામાં પૂરતો હવા ઉજાસ મળતો રહે તેવી સુંદર રચના આ ગુફાઓની છે.
તેમજ ગુફામાં વસવાટ કરતા લોકોને વર્ષ દરમિયાન શુદ્ધ અને ચોખ્ખું પીવાનું પાણી મળતું રહે તે માટે ગુફાની નજીક જ પર્વતની અંદર વર્ષ સુધીનું પાણી સંગ્રહી શકાય તેવા પાણીના હોજ પણ આ ગુફામાં આવેલા છે. મિત્રો, કેટલીક ગુફાઓ તો એવી છે કે એ ગુફાઓની અંદર શયનખંડ, ભોજન કક્ષ, પાણીયારું અને આવી સુંદર આયોજનબદ્ધ વ્યવસ્થાયુક્ત ગુફાઓની રચનાઓ જોવા મળે. રૂપેણ નદી, ગીરનું જંગલ, સરોવર, શ્રીકૃષ્ણ ગૌશાળા તેમજ આસપાસના અફાટ કુદરતી સૌંદર્યને સંગ્રહીને બેઠેલા સાણા ડુંગર ભારતના પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસાનું સંગમ તીર્થ બની રહ્યો છે. તો
સાણાનો ડુંગર ખૂબ જ ઊંચાઈ ઉપર આવેલો છે, એટલે તમે જે કોઈ પણ વાહન લઈને આવતા હોય એમના માટે એક વિનંતી છે કે જ્યારે તમે ઢાળ ઉપરથી વળતા ઉતરશો ત્યારે એટલો બધો ઢાળ છે કે તમારે ખૂબ જ ગતિ મર્યાદિત રાખવી પડશે, જેથી કરીને તમે કોઈ મુશ્કેલીમાં મુકાઈ ના જાઓ. તો દર્શક મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તેનો અભિપ્રાય અમને જરૂર આપશો અને વધુ સૌરાષ્ટ્રના જોવાલાયક સ્થળો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.